રામ ડાયરાને સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અત્યારે આપણે જવાનું બાબરા. તો પપ્પા ગાડી કાઢે છે અને બાબરા કામ છે એટલે જવું છે, તો હાલો નીકળી. અત્યારે આપણે બાબરા પૂગી ગયા હતા અને આ છે પશ્ચિમ ગુજરાત વીજ કંપની. કેમ કે આપણે ધાબામાં થોડું સોલાર આવે ને મુકાવાનું, એટલે એની પ્રોસેસ કરવા આપણે બાબરા આવ્યા છીએ. ચાલો એ પતાવી લઈએ. બીજી વિષયથી આવી ગયા તો તાલુકા પંચાયતે ને એક કામ હતું એ પતાવીને હવે જવાનું છે ઉટવડ બેંકે, કેમ કે મારે 18 પૂરા થઈ ગયા એટલે કેવાયસી કરાવવાનું. તો અહીંથી બાબરા નીકળીએ આપણે ઉટવડ.
યુટ્યુબમાં આપણે લઈ નકર લે નહીં જો.
ઓય, આપણે બાબરા ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને હવે જો આ ભાઈને બાટલો ચડાવ્યો છે, એટલે બાટલો ચડાવીને હવે આપણે જવા નતું ભેગું, પણ હું બાબરા વિયો ગયો એટલે એ ભાઈને બાટલો ચડાવ્યો અને અત્યારે બેઠા અહીંયા. ભાઈ ઘરે આટો મારી ક્યાંક એ ભાઈને, નકર માંદા વધારે પડી જાય ઘરે રહે ને તો, એટલે બહાર ક્યાંક લઈ જવા પડે. અત્યારે અમે સ્કૂલે આવી જતા, જો આ અમારી સ્કૂલ છે, પહેલામાં બધા ભણતા કાં ભાઈ?
બહુ સારી રીતે સ્ટડી કરેલું આમાં.
હા, અને નાસ્તો લઈને આવ્યા છીએ અહીં નાસ્તો કરવા, ભૂખા થઈ ગયા એટલે નાસ્તો કરી લઈને બેઠા.
ભણ્યા.
પવન સારો આવે અહીંયા.
બહુ સારો.
બહુ સારો.
સ્વર્ગ જેવો.
મશીનને બોલાવો તે.
એ ઢોર દોવે છે પપ્પાને.
એવું છે, એને પપ્પાનો ફોન આમે થયો એ ફોન ન કરતા ઢોર દોવે. ઓકે હાલો. તો અત્યારે જમી વમીને બધા જો અહીં બેઠા છે, બેસી બેસી ચાલુ કરીને. જો એક અહીંયા લાંબો થઈને પીડ્યો છે, એક અહીંયા છે, એક અહીંયા અને એક હું અહીંયા અને આ કીર્તનભાઈ. તો બેઠા છે બધા, ટાટોડું છે ફૂલ. હું એનું કરી અહીં નવરા છે એટલે.
ઘેરે કોઈ છે નહીં,
કઠણાઈની વાતો કરવી છે.
કબજો કરેલું ઘર છે.
હા, ઘરે કોઈ છે ને એટલે કબજો કરેલું ઘર છે.
કઠણાઈની વાતો કરવી છે એમ.
તને છે ને કઠણાઈ છે?
એ હોય ભાઈ.
છે કે એવું હોય?
હા.
છે એ તો મને ખબર છે એની કઠણાઈ છે. અહીં બીમાર માણસો છે. એક જો આ ભાઈને બીમાર છે ગળામાં, એક આ ભાઈ બીમાર છે, એ ભાઈને સારવાર ચાલુ છે. આ ભાઈને તો આજ પાછો બાટલો ચડાવ્યો.
ટૂંકમાં બધા ઘાયલ છે.
હા, એક હું મને કાંઈ નથી વાંધો અને કીર્તનભાઈ કાંઈ વાંધો નથી, બાકી આ બધા અત્યારે દર્દીઓ ભેગા છે.
એમ નહીં કે હું હાલ
જો. મશીન, આનું મશીન એટલે ભાઈ હેન્ડલ મારો એટલે મશીન ચાલુ કરો થોડુંક.
સસ્પેન્સર પતી.
સસ્પેન્સ એલા સસ્પેન્શન પતી, વાઇસર મૂકીને ચાલુ કરો.
કાંઈ નથી કરવું.
ભાઈ કેક કાપે.
ફૂંક ના મારતા કે એમ જ રહેવાનું. દીવો નહીં થાય.
ઓલવો.
ના.
કાપ નહીં દે, ફોટો પાડી લેવી.
ખાલી કટ કરી દો.
તો હેપી બર્થડે ચાલુ કર્યું?
ના ના, થઈ ગયું.
ઓલી બાજુ રાખજો.
એટલે હું એકલી જ અહીંયા છું.
હવે બધા હાર હોય પણ આગળ પાછળ ન હોય.
આ કેક કાપે એનો ફોટો પાડો.
ભાઈને બગાડ નાખ્યા છે અને એ ભાઈ પાકવા મળ્યા છે. જોવો તમે, ભાઈ મોટું કેક કરી દીધું છે, હવે મોટું તો હવે બર્થડે ઉજવાઈ ગયું. તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા, કેક બેક કાપી લીધો ને જો હર્ષિતભાઈ ને સાહિલભાઈ, સાહિલભાઈ પથારી કરે છે કેમ કે અહીંયા આ ભાઈ એકલા હતા એટલે હથવારો કરાવવા અમે અહીંયા લાંબા થાય અત્યારે.
ફેરવે.
આ મશીનભાઈને સોટાડ્યા છે પથારી કરવા.
જોઈ ઈ પથારી કરે.
હા, કાંઈ નહીં, હાલો પથારી કરીને હોઈ જાય. આજનો વ્લોગ અહીં સુધી રાખશું. જો વ્લોગ ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી ડાયરાને રામે રામ.
રામે રામ.
મશીનભાઈ.
Good night. રામે રામ.
એ હા, હાલો રામે રામ.